Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સોટા હાથી આવેલ છે, જે મિત્રો વેચવાનું છે માત્ર એક લાખ સાઠ હજારની કિંમતમાં અને તેમાં પણ સામે કોઈ પણ ટ્રેક્ટર સામે એક્સચેન્જ પણ કરી આપશે. તો મિત્રો, આ સોટા હાથી ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સોટા હાથી લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સોટા હાથીની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે મિત્રો. અને મિત્રો, ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળી જશે. મિત્રો, સોટા હાથીની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. સારી કન્ડિશનમાં અને રનિંગ કન્ડિશનમાં સોટા હાથી મિત્રો તમને જોવા મળશે. મિત્રો, એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, હાલમાં કોઈ પણ ખરાબી નથી છોટા હાથીમાં, તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, તમે જો ટ્રેક્ટર વેચવા ઈચ્છતા હોય ને તો તમે સામે એક્સચેન્જ કરી શકશો, ટ્રેક્ટર સામે તમને સોટા હાથી મળી જશે. તો મિત્રો, આ સોટા હાથીની આપણે વાત કરીએ તો ઠાઠું બધું કમ્પ્લીટ જોવા મળશે. કાટ સડો નોર્મલ કાટ જોવા મળશે, સડો જોવા નહીં મળે. તો મિત્રો, છોટા હાથીમાં બેટરી તમને સારી જોવા મળશે. તો આ છોટા હાથીની આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે છોટા હાથીની કિંમતની, તો મિત્રો માલિકે એક લાખ અને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ટ્રેક્ટર સામે એક્સચેન્જ કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું બે સત્તાવન ઓગણસાઠ ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ સોટા હાથી તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો તાલુકો સિહોર અને મિત્રો ગામ સખવદર. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ સોટા હાથી હાથી લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું બે સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરવો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.